જે બનાસકાંઠા જિલ્લામાં એમઆઈએમની જે એન્ટ્રી થઈ અને એની અંદર આજે શું આગળની શું મતલબ રણનીતિ છે કે કોંગ્રેસના સુપડા સાફ થવાના છે પાલનપુર નગરપાલિકામાંથી?
બનાસકાંઠાની અંદર એન્ટ્રી થઈ નહીં, એન્ટ્રી તો ચાર વર્ષ પહેલાં થઈ અને અહીંયા બનાસકાંઠાની અંદર એમઆઈએમ મજબૂત બી થઈ ને આવનારા તાલુકા જિલ્લાના ઇલેક્શનની અંદર મજબૂતાઈથી અમે ઇલેક્શન લડીશું અને સારામાં સારું પરિણામ લઈશું એવી અમે આપ સૌથી આશા રાખીએ છીએ.
એવા ઘણા આક્ષેપો લાગતા હોય કે જ્યાં જ્યાં એમઆઈએમ છે ત્યાં કોંગ્રેસના સુપડા સાફ થયા જ છે, એવા આક્ષેપો અને બ્લેમ બી થતા રહે, શું કહેશો?
હા, નહીં નહીં, આક્ષેપ કરશે જ નહીં. આજે સમજો કે મુસલમાન જે નિર્દોષ છે એ મુસલમાનને બી કોંગ્રેસે બેવકૂફ બનાવતા આવે છે અને મુસ્લિમે બધા વોટ કોંગ્રેસને આજ સુધી આપ્યા છે. હવે મુસ્લિમ જાગૃત થઈ ગયું છે. હવે મુસ્લિમ જાગૃત થઈ ગયું તો એ વોટ ક્યાં ડાયવર્ટ થવાના? આ સાઈડ ડાયવર્ટ થવા એ કહેવાના જ કે કોંગ્રેસને નુકસાન થાય છે, પણ કોંગ્રેસે મુસલમાનને કેટલું નુકસાન કર્યું કોઈ નથી જાણતું. એટલે આ પાર્ટી જ્યારે મજબૂત થશે અને અમે જ્યારે મેદાનમાં આવીશું ત્યારે બધાને ખબર પડશે કે કોંગ્રેસે આપણને કેટલું નુકસાન કર્યું છે.
જ્યાં જ્યાં મુસલમાનો ઉપર અમદાવાદ કે કોઈ બી જગ્યાએ જ્યારે ગ્યાસુદ્દીનભાઈએ સાથ આપ્યો છે મુસલમાનો, આપ એમ હમણાં સ્ટેજ પર બોલ્યા કે ગ્યાસુદ્દીનભાઈના રાજનીતિમાં હું લાવીને મેં ટિકિટ અપાવી, એ મતલબ કેટલા સાચી વાત હકીકત છે?
હમ એ આખું અમદાવાદ જાણે છે. બધા આપ જઈને અમદાવાદમાં સમજી શકો છો કે આ બેયને ટિકિટ કોને આપીને લાયા બી કોને. અને મારું તે વિચાર એક જ છે કે હજી એમને બી દુઆ આપું છું, એ બી આગળ વધે, કેમ કે મુસ્લિમ લીડરશીપ કરે. અને દરેક જગ્યાએ જે મુસ્લિમ ઉપર અત્યાચાર થાય, ચાહે બરોડામાં થયું કે આપણે બનાસકાંઠા અહીંયા થયું, પેલી દરગાહ તૂટી, દરેક જગ્યા અમે લોકો દ્વારકા, દરેક જગ્યા અમે જઈએ છીએ. જ્યાં જ્યાં મુસ્લિમોને તકલીફ પડે છે ત્યાં અમે જઈએ છીએ.
સાજિદભાઈ મકરાણી, તમે હવે એમઆઈએમમાં હવે બનાસકાંઠા જિલ્લા પ્રમુખ તરીકે નિયુક્તિ થઈ છે તમારી, તો તમે હવે વોર્ડ નંબર ચારમાં જે ખાસ કરીને જે સોશિયલ મીડિયા પર અત્યારે ચર્ચાના વિષય બન્યા છો કે વોર્ડ નંબર ચારમાં કઈ જ કામગીરી થતી નથી, હવે આ બનાસકાંઠા જિલ્લાની અંદર જો એમઆઈએમને જો મળે મતલબ તક અને જો તમારે નગરપાલિકાની અંદર પરચો લહેરાય કે જીતે, તો તમે એ વિશે શું મતલબ કામગીરી થશે?
ખૂબ સરસ વાત કરી. પાલનપુરની અંદર અગિયાર વોર્ડ, અગિયાર વોર્ડની અંદર ચાર સૌથી વધુ મુસ્લિમ વસ્તી ધરાવતા વોર્ડ, વોર્ડ નંબર ચાર, વોર્ડ નંબર પાંચ, વોર્ડ નંબર સાત અને વોર્ડ નંબર અગિયાર, કે જ્યાં મુસ્લિમ સમાજ જ્યારથી પાલનપુર નગરપાલિકા ઓગણીસો બાસઠ પછી બની ત્યારથી મુસ્લિમ સમાજ ખોબલે ખોબલે વોટ આપી આઠથી નવ ઉમેદવાર જીતાડતો આવ્યો છે. પણ આ વખતે જ્યારે મુસ્લિમ સમાજને વિપક્ષના નેતાનું પદ આપવાની વાત થઈ ત્યારે આ લોકોએ અંદર અંદર મુસ્લિમ સમાજના કોર્પોરેટરોને લડાયા અને મને એવું કીધું કે તમે બધા એક થઈને લાવો, અને એનો તક બીજી સમાજને આપી અને મુસ્લિમ સમાજને ઠેંગો બતાડ્યો છે. આજે ચાર નંબર હોય, પાંચ નંબર હોય, સાત નંબર હોય કે અગિયાર નંબર હોય, ત્યાં મુસ્લિમોની હાલત ખૂબ ખરાબ છે. આપ મીડિયાવાળા પણ જાણો છો. મારો ચાર દિવસે પાંચ દિવસે એક વિડીયો આવે છે, ચાહે વરસાદી પાણીનો નિકાલ હોય, કચરાના ઢગલાનો હોય. હમણાં થોડા દિવસ પહેલા હાઉસિંગ બોર્ડમાં એક છોકરા ઉપર ભૂંડના આતંક થી એના ઉપર હુમલો કર્યો, બચકા ભર્યા. એ નિર્દોષ વ્યક્તિને જો સહાય આપવા માટે એક પણ કોર્પોરેટર આગળ નતો આવ્યો. અહીંના અમારા સામાજિક આગેવાનો ત્યાં ગયા અને તેમને કલેક્ટરને મળ્યા અને પછી ફોટા પડાવવા માટે અહીંના જે બની બેઠેલા જે બોગસ, જે એમનો રાહુલ ગાંધી કહે છે કે કોંગ્રેસ એ સૌથી મોટી ભાજપની બી ટીમની નેતાગીરીની સંગઠન છે, એ બધા અહીંયા જે પેલા કહેવત છે ને, જેમ એમને રાહુલ ગાંધીએ કીધું હતું કે રેસના અને લગનના ઘોડા, એટલે આ જે નાચવાવાળા ઘોડા પાલનપુરમાં કોર્પોરેટર થઈને બેઠા છે. ઇન્શાઅલ્લાહ તાલા બે હજાર ને છવ્વીસ પચીસની અંદર ડિસેમ્બર મહિનામાં જ્યારે ઇલેક્શન ડિક્લેર થશે અને જાન્યુઆરીમાં એમનો સુપડા સાફ કરી અસદુદ્દીન ઓવૈસી સાહેબ અને અમારા સાબિર કામલીવાલા સાહેબનો પરચમ અહીંયા લહેલાશે એમઆઈએમનો અને એમના હાથ મજબૂત થશે.